બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વ્રજમાં લીલા લેર મારા કાનાના રાજમાં, વ્રજમાં લીલા લેર મારા કાનાના રાજમાં. કાનાના રાજમાં શું શું મળે છે? કાનાના રાજમાં ગાયો મળે છે, દૂધની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં, દૂધની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં. વ્રજમાં લીલા લેર રે મારા કાનાના રાજમાં. કાનાના રાજમાં શું શું મળે છે? કાનાના રાજમાં દૂધ મળે છે, દહીંની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં, દહીંની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં. વ્રજમાં લીલા લેર રે મારા કાનાના રાજમાં. કાનાના રાજમાં શું શું મળે છે? કાનાના રાજમાં શીરો મળે છે, ઘીની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં, ઘીની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં. વ્રજમાં લીલા લેર રે મારા કાનાના રાજમાં. કાનાના રાજમાં શું શું મળે છે? કાનાના રાજમાં ફરવા મળે છે, પૈસાની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં, પૈસાની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં. વ્રજમાં લીલા લેર રે મારા કાનાના રાજમાં. કાનાના રાજમાં શું શું મળે છે? કાનાના રાજમાં સખીઓ મળે છે, ભજનની રેલ મછેલ રે મારા કાનાના રાજમાં, ભજનની જમા જામ રે મારા કાનાના રાજમાં. વ્રજમાં લીલા લેર રે મારા કાનાના રાજમાં. કાનાના રાજમાં શું શું મળે છે? કાનાના રાજમાં પ્રસાદ મળે છે, દર્શન આપે છે રોજ રે મારા કાનાના રાજમાં. પ્રસાદની રેલમાં છેલ રે મારા કાનાના રાજમાં. દર્શન આપે સેવાલો રોજ રે મારા કાનાના રાજમાં. વ્રજમાં લીલા લેર રે મારા કાનાના રાજમાં. વ્રજમાં લીલા લેર રે મારા કાનાના રાજમાં. ગિરિરાજ ધરણ કી જય.